36 51 61 91.
હું દાવા દો
અરે હારું છે હજી.
ઉભેરો ઉભેરો કેટલા ગયા? લે તો ઘણા હારું છે.
હાલો ને તમે પણ.
એક નંબર.
હાલો ભાઈ, એક બાટકામાં વહી આવો, હાલો.
3721 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ.
35 50 51 52 60 70 75 36 1 2 3 4 5 6 7 8 9 10 18 36 18માં 20 22 22 30 30 36 30 31 32 34 40 48 48 36 48 36 48.
31.
3648 રૂપિયા સુપર માલ.
ભણ્યો અરે ભણા 36
આના તો કેવા પડે.
36 માં 36 હો 35 50 કે 2 3 4 50 60 62 70 85 95 36 1 2 3 4 5 6 7 8 9 10 18 36 18માં 20 21 22 22 24 30 32 34 40 45 47 48.
3650 રૂપિયા સુપર માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
52 9 56 58 60 62 68 70 75 77 79. 79 80.
3580 રૂપિયા માલ સારો.
23 ગુણી 23. 35 2 4 5 6 7 8 9 10 35 50 કોઈ
હાલ તમને સુપર છે.
51 52 60 70 75 95 36 હો 36 હો ત્યાં
કેમ 13 ગુણી? હાલો. હાલ હાલ ભાવ હાલ.
એક 36
હાલ હાલ, માલ સુપર છે પણ બોલે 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 બોલે, પણ માલ થોડો માલ છે, થોડો ખરો ભલા વાળો છે ભલા યાર.
2 3 4 5 8 11 12 18 18 થયા.
હાલ સારું છે, અંદર કલર વાળું છે. હાલ 18 ને 23.
3618 રૂપિયા સુપર માલ.
આપણે 18 ને 30 40 ગુણી છે.
52 60 70 85 35 2 4 5 8 9 10 18 35 18 19 20 22 22 33 32 34 45.
3560 રૂપિયા ઝીણો દાણો, મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3200 રૂપિયાથી લઈને 3760 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.